બેરીઓ બેરીઓ કરે છે કઈ નાય.
માફી માંગ, માફી માંગ,
હારું અરે બેરા, ભૂલ થઈ ગઈ બેરા,
માફી માંગ, બધા હોમે માફી માંગ.
બેરા ભૂલ થઈ ગઈ
હવે પછી ભૂલ નહીં થાય એમ કે
બેરા, હવે પછી ભૂલ નહીં થાય બેરા.
સત્તર વાર મારો બા બેરો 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 એમ બોલ.
સત્તર વાર તારો બા બેરો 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 બેરો.
હવે પછી ભૂલ ના થવી જોવે.
ખરેખર
હવે પછી તારો બા બેરો.
જબર ભેગા થયા છે, જબર ભેગા થયા છે. મહેમાનને વિચારમાં પડ્યા હશે કે આવા માણસો તો ચોય જોયા નહીં.
નમસ્કાર દોસ્તો, આજે હું તમારા માટે જોરદાર અને જબરજસ્ત કોમેડી વીડિયો લઈને આવી ગયો છું. વીડિયો શરૂ કરતાં પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી વિડીયોને બે લોકો સુધી શેર પણ કરી દેજો. તો દોસ્તો, આજે આપણે વાત કરવાના છે ગુજરાતના કોમેડી કિંગ એવા એસબી હિન્દુસ્તાનીની આપણે વાત કરવાના છે. આજે હું તમને એવો જોરદાર વીડિયો બતાવવાનો છું કે તમે આજ સુધી કદી જોયો નહીં હોય એવો આજે હું તમને જોરદાર કોમેડી વીડિયો બતાવવાનો છું. તો દોસ્તો, તમે વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને વિડીયોને પૂરો જોજો. તો હું તમને બતાવીશ કે આજે ફૂમતા કાકાનો જોરદાર કોમેડી વીડિયો હું લઈને આવી ગયો છું અને સાથે સાથે બા અને ફૂમતા કાકાનો જોરદાર કોમેડી વીડિયો લઈને આવી ગયો છું. અત્યાર સુધી તમે વાઘુજી અને ફૂમતાજીની કોમેડી જોઈ હશે, પણ આજે હું તમને બતાવવાનો છું હરીભા અને ફૂમતાજીની કોમેડી. વીડિયો શરૂ કરતાં પહેલાં તમે જો વિડીયોમાં નવા તો વિડીયોને લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
બેરીઓ બેરીઓ કરે છે કઈ નાય.
માફી માંગ, માફી માંગ,
હારું અરે બેરા, ભૂલ થઈ ગઈ બેરા,
માફી માંગ, બધા હોમે માફી માંગ.
બેરા ભૂલ થઈ ગઈ
હવે પછી ભૂલ નહીં થાય એમ કે
બેરા, હવે પછી ભૂલ નહીં થાય બેરા.
સત્તર વાર મારો બા બેરો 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 એમ બોલ.
સત્તર વાર તારો બા બેરો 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 બેરો.
હવે પછી ભૂલ ના થવી જોવે.
ખરેખર
હવે પછી તારો બા બેરો.
જબર ભેગા થયા છે, જબર ભેગા થયા છે. મહેમાનને વિચારમાં પડ્યા હશે કે આવા માણસો તો ચોય જોયા નહીં.